નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, ગુજરાતમાં આમ આદમી પાર્ટી છેલ્લા કેટલાક સમયથી ચર્ચામાં છે. વિસાવદર બેઠક પર તેમની અપ્રત્યાશિત જીત, ભાજપ જેવા મજબૂત પક્ષને હરાવી તેમની તમામ તાકાત, સામ દામ દંડ ભેદની તાકાતને ઉપરવટ જઈ લોકોનો વિશ્વાસ જીતી અને ગોપાલ ઇટાલિયાએ જે જીત નોંધાવી છે તેના કારણે થોડા દિવસ સુધી આમ આદમી પાર્ટી ચર્ચામાં રહી. પરંતુ આ તેમની ખુશી બહુ લાંબો ના ટકી, કારણ કે આમ આદમી પાર્ટીના બીજા એક અન્ય ચૂંટાયેલા ધારાસભ્ય, બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ પાર્ટી વિરુદ્ધ બગાવતના સૂર રેલાવી દેતા આમ આદમી પાર્ટીના ઉત્સવમાં રંગમાં ભંગ પડ્યો છે. અત્યારે તો પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ ઉમેશભાઈ મકવાણાને આમ આદમી પાર્ટીએ 5 વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કરી દીધા છે. સામા પક્ષે ઉમેશભાઈ મકવાણાએ પણ પક્ષમાં પોતાના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે, પણ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું નથી, એટલે તેઓ હજુ ધારાસભ્ય રીતે ચાલુ છે. એટલે આમ આદમી પાર્ટી ચર્ચામાં છે તેના બંને કારણો છે. એક, ગુજરાતમાં તેમનો ઉદ્ભવ થઈ રહ્યો છે અને બીજું કારણ એ છે કે ઉદ્ભવતાની સાથે જ પ્રથમ ગ્રાસે મક્ષિકાની જેમ તેમની અંદર આંતરિક વિરોધના સૂર પણ ઉત્પન્ન થવા લાગ્યા છે. તો આ એક કાંઈ નવાઈની વાત નથી. આંતરિક વિરોધ થવો આ એક રાજરોગ છે. આપણે ત્યાં ડાયાબિટીસને એટલે કે મધુપ્રમેહને રાજરોગ કહેવામાં આવે છે. રાજરોગ, ડાયાબિટીસ એ અનેક રોગોનું ઘર છે. તો આ રાજરોગને, આ વિરોધને આપણે રાજકીય પાર્ટીઓ સાથે કેવી રીતે જોડી રહ્યા છીએ? તો બળવો કરવો, અસંતુષ્ટ થવું તે દરેક રાજકીય પાર્ટીઓમાં જોવા મળે છે. દરેક રાજકીય પાર્ટીઓની અંદર આ રોગ લાગુ પડે છે. એનું કારણ છે કે હવેના સમયમાં, અત્યારે વર્તમાન સમયની અંદર રાજકીય પાર્ટીઓમાં જોડાતા લોકો સેવાના માધ્યમથી જતા નથી. તેમના માટે રાજકારણ એક ધંધો છે. આ એક નરી વાસ્તવિકતા છે. જો કોઈ એમ કહેતું હોય કે હું લોકોની સેવા માટે રાજકારણમાં જાઉં છું, તો એવા આંગળીને વેઢે ગણી શકાય તેવા લોકો છે. બાકી મોટા ભાગના લોકો માત્ર અને માત્ર ધંધાની દ્રષ્ટિએ રાજકારણમાં જાય છે. આ એક એવું ક્ષેત્ર છે જેમાં નામ અને દામ બંને મળે છે, સત્તા અને સંપત્તિ બંને મળે છે, ખૂબ જ ઓછી મહેનતે મળે છે. એટલા માટે લોકોનો એક ઘસારો હોય છે. રાજકીય ક્ષેત્રમાં જવું અને ત્યાં કોઈ પદ અને પ્રતિષ્ઠા અને પૈસો મેળવવો, આ તેમનો મુખ્ય ઉદ્દેશ્ય હોય છે. એટલા માટે તેઓ રાજકારણમાં પ્રવેશે છે. હવે જો તેમને એવું લાગે કે જે ઉદ્દેશ્ય સાથે, જે લક્ષ્ય સાથે તેઓ રાજકારણમાં જોડાયા છે તો તે ઉદ્દેશ્ય પૂર્ણ નથી થતો, ત્યારે તેઓ પોતાના જ પક્ષની સામે બાયો ચડાવે છે, પક્ષ પલટો પણ કરી નાખે છે. અને આના માટે ક્યાંક ને ક્યાંક રાજકીય પાર્ટીઓ પણ જવાબદાર છે. વિચારધારા, સિદ્ધાંતો આ બધા માત્ર ભાષણના શબ્દો છે. વર્તમાન સમયમાં, પહેલાંની વાત આપણે કરતા નથી. જે વિચારધારાના આધારે રાજકીય પાર્ટીઓનું ગઠન થયું હોય, તેમના સ્થાપકો રહ્યા હોય, તે વિચારધારાથી વિપરીત વિચારધારાવાળા વ્યક્તિને જો તેઓ જીતી શકે તેમ હોય તો તેમને લાલ જાજમ બિછાવીને સ્વાગત કરવામાં આવે છે. જે તે પાર્ટીનું હાઈકમાન્ડ તેમને વાજતે ગાજતે પોતાની પાર્ટીમાં લઈ આવે છે અને પોતાની જ પાર્ટીમાં દાયકાઓથી સેવા કરતો, દાયકાઓથી વફાદાર રહેલો, વિચારધારાને વરેલો કાર્યકર્તા માત્ર અને માત્ર શેતરંજીઓ પાથરવા, ખુરશીઓ ગોઠવવા સિવાય કશું કામ કરતો નથી. પરિણામે તેનામાં અસંતોષ જાગે છે અને તે પાર્ટી વિરોધી પ્રવૃત્તિ કરે છે. ક્યારેક આવા નાના કાર્યકર્તાઓને શિસ્તના નામે કોરડો વીંઝી અને દબાવીને બેસાડી દેવામાં આવે છે. પરંતુ ધારાસભ્ય કે સંસદ સભ્ય થયા પછી તેમની મહત્વાકાંક્ષાઓ જોર પકડે છે અને એ જોર પકડવાને કારણે તેઓ વધારે ભાગીદારી માગે છે. ઘણી વખત ચૂંટાયેલા લોકોમાં જેઓ સત્તાની વધારે નજીક હોય તેઓ વધારે માલ ખાઈ જતા હોય છે, એટલે ભાગીદારીનો પણ પ્રશ્ન ઊભો થાય છે. સત્તામાં ભાગીદારી, પૈસામાં ભાગીદારી, પ્રતિષ્ઠામાં ભાગીદારી, જેમને આ ભાગીદારી મળતી નથી તેઓ અસંતુષ્ટ થઈ જાય છે અને પરિણામે જે તે પાર્ટી માટે મુશ્કેલી સર્જી દે છે. એટલે અસંતોષ ઉત્પન્ન થવો એ નવી વાત નથી અને તેનું એકમાત્ર કારણ રાજકીય પક્ષો અને રાજકીય નેતાઓનું સ્વાર્થ પ્રેરિત ઘડતર છે.
તેમને સિદ્ધાંતો સાથે કાંઈ લેના દેના હોતા નથી. જે તે પાર્ટીમાં હોય ત્યાં સુધી તેમના વખાણ કરે, તેમના હાઈકમાન્ડના વખાણ કરે, તેમના નેતાઓના વખાણ કરે, સામેવાળી પાર્ટીની વિચારધારાને, તેમના નેતાઓને ભાંડે. પરંતુ જેવો મોકો મળે અને બીજી પાર્ટીમાં જાય એટલે રાતોરાત તેમનામાં ડ્રાસ્ટિક ચેન્જ આવી જાય, ખૂબ જ મોટું પરિવર્તન આવી જાય અને નવી પાર્ટીનો નેતા તેમને સારો લાગવા માંડે, નવી પાર્ટીની વિચારધારા તેમને ગમવા લાગે. એટલે આ જે અસંતોષ છે તે જનતાની સેવા માટેનો નથી. આ અસંતોષ પોતાના ઘર ભરવામાં જો કોઈ ખામી રહી જાય તો તે માટેનો છે. આમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય કોઈ અપવાદ નથી કે તેઓ પોતાના પક્ષ સામે બળવો કરી રહ્યા છે. આપણે અત્યાર સુધીમાં અસંખ્ય એવા લોકોને જોયા છે જેઓ પોતાની પાર્ટીની સામે પોતાની ડિમાન્ડ પૂરી ન થવાને કારણે, પોતાના ઈગો સંતોષાવાને ના કારણે, ના ઈગો તેમનો ના સંતોષાય, તેમને કંઈક સત્તામાં ભાગીદારી ન મળે, તેમને પૈસામાં ભાગીદારી ના મળે. કારણ કે રાજકીય લોકોનું કેવું હોય છે કે તેઓ જેમના હાથમાં તેમના મોંમાં હોય છે. જે વ્યક્તિના હાથમાં સત્તાના કમાન્ડ હોય તે અનહદ ભ્રષ્ટાચાર આચરે છે, પોતાના લાગતા વળગતાઓને હોદ્દા આપી દે છે, પોતાના લાગતા વળગતાઓને કોન્ટ્રાક્ટ આપી દે છે. કામ ગમે તેવું થાય. આપણે જોઈ રહ્યા છીએ કે ગ્રામ પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી અનહદ ભ્રષ્ટાચાર વ્યાપેલો છે. કોઈ પણ પાર્ટી હોય, માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે જ લોકો રાજકારણમાં પ્રવેશતા હોય તેવું એક દ્રશ્ય ખડું થયું છે અને તે આપણી નજર સમક્ષ છે. એકના એક રોડ કેટલી વાર બને છે, કોન્ટ્રાક્ટ લેવામાં પણ માથાકૂટો ચાલુ છે, કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ હોય છે. જેમને નથી મળતો તે અસંતુષ્ટ હોય છે અને જેમને મળે છે તે સંતુષ્ટ હોય છે, અને તેમની સામે બોલનારાઓને રાષ્ટ્ર વિરોધી ચિતરી દેવામાં આવે છે. એટલે આ એક રાજરોગ અને ડાયાબિટીસ એક એવો રાજરોગ છે કે જે દરેક રોગનું ઘર છે. એટલે જે રાજકીય પક્ષોને આ રાજરોગ લાગુ પડ્યો છે. ભૂતકાળમાં આપણે જોયું કે જે કોઈ પાર્ટીઓ મજબૂત હતી ત્યાં રાજરોગને કારણે જેમ શરીરમાં ડાયાબિટીસ આવે અને શરીર ક્રમશઃ નબળું પડતું જાય, ધીમે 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 આંખ જાય, શરીર નબળું પડે, ખોરાકમાં પાચન શક્તિમાં તકલીફ પડે, નબળાઈ આવી જાય, તેવું જ રાજકીય લોકોનું છે, રાજકીય પાર્ટીઓનું છે. જેમને આ રાજરોગ લાગુ પડે, જેઓ સત્તાથી વિમુખ થાય એટલે તેમને આ રાજરોગ લાગુ પડી જાય અને તેમનું ક્રમશઃ ધોવાણ થઈ જાય.
એટલે આપણે જો કોઈ પાર્ટીને એવી રીતે મત આપતા હોઈએ કે આ વિચારધારાને કારણે આપીએ છીએ, તો ત્યાં આપણી ભૂલ છે. કોઈ વિચારધારા હોતી નથી. આજે જે પાર્ટી સત્તામાં છે, કાલે તે સત્તા પર નહીં રહે તો તેમની અંદર બેઠેલા આ સત્તા લોલુપ લોકો ફરી પાછા દેડકાની જેમ ઉતરીને બીજી જગ્યાએ જતા રહેવાના છે. આજે જે પાર્ટી ખાલી છે તેમાંથી ઉછળી ઉછળીને સત્તાધારી પાર્ટીમાં ઘૂસે છે, કાલ સવારે તેમની પાસે સત્તા ન રહે એટલે ઉછળી ઉછળીને અન્ય પાર્ટીઓમાં જવા લાગે. આવી ભાગાદોડ તો સતત તેમને ચાલુ રહેવાની છે, કારણ કે આપણે અગાઉ કહ્યું તેમ રાજકારણ તેમના માટે સેવાનું માધ્યમ નથી. એ લોકો જતા રહ્યા. જે લોકો સેવા માટે, લોકોના ઉત્કર્ષ માટે રાજકારણમાં આવ્યા હતા એવા લોકો તો જતા રહ્યા. તેમને આપણે જ ઘણીવાર ચૂંટતા નથી. હવે એવા લોકો છે, હવે એવી પાર્ટીઓ છે જેમને વિચારધારા સાથે, સિદ્ધાંતો સાથે કશા જ લેના દેના નથી. તેમને માત્ર સત્તા સાથે, પૈસા સાથે, પદ સાથે અને પ્રતિષ્ઠા સાથે લેના દેના છે. અને તેમના માટે રાજકારણ એક ધંધો છે, સત્તા મેળવવાનો, પૈસા મેળવવાનો. એટલે આપણે પણ યોગ્ય ઉમેદવાર, હવે પાર્ટી જોઈને કે વ્યક્તિ જોઈને, કોઈ ઉચ્ચ કક્ષાનો નેતા જોઈને આપણે મતદાન કરતાં પહેલાં 100 વખત વિચાર કરવો પડશે કે આપણે પણ વ્યક્તિ જોઈને જે આપણું કામ કરે, આપણા વિસ્તારનું કામ કરે, આપણી વાત સાંભળે અને આપણી વચ્ચે રહે તેવા વ્યક્તિને આપણે ચૂંટવો પડશે. નહીં તો આ ધંધાદારી લોકો ક્રમશઃ ઉધઈની જેમ લોકશાહીને માધ્યમ બનાવીને પોતાના ઘર ભરશે અને આપણા ઘરને ખાઈ જશે. જય હિન્દ, જય ભારત.